જેની ગતિ અને મતિ અર્જુન જેવી છે, એનો રથ આજે પણ ભગવાન શ્રી કૃષ્ણ ચલાવે છે. જ્યારે બધા રસ્તા બંધ થઈ જશે ત્યારે ઉપરવાળો કોઈ એવો રસ્તો બતાવશે જેના વિશે કોઈ જાણતું પણ ના હોય. આજકાલ લોકો પરિશ્રમને નહીં, પરંતુ ફક્ત પરિણામને જ માન આપે છે. ખુલાસો એ વ્યક્તિને જ અપાય જેની શ્રવણ શક્તિ અને સમજણ શક્તિ બંને મજબૂત હોય. કિનારે ઊભા રહી પાણી જોવાથી ક્યારેય નદી પાર નહીં થાય દોસ્ત. શક્તિ અને બુદ્ધિ બંને કરતા સમજદારી વધારે અગત્યની છે. એવી કોઈ મંજિલ નથી હોતી સાહેબ, જ્યાં સુધી પહોંચવાનો કોઈ રસ્તો ના હોય. બહુ ખુશી મળશે સાહેબ, બસ એકવાર કોઈની મદદ તો કરી જુઓ. બીજાના માટે સારું વિચારો તો પોતાનું ખરાબ ક્યારેય નહીં થાય. ગુસ્સાને કાબૂમાં રાખતા શીખી જાઓ સાહેબ, બાકી અહેસાસ થશે ત્યારે અફસોસ કરશો.